ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે વાલિયા ખાતે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. સ્થાનિક આગેવાનો સહિત જનપ્રતિનિધિઓ દ્વારા એક સૂરમાં લોક સુનાવણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. વાલિયા તાલુકાના સોડગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોડિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ચોરામલા, ઇટકલા, રાજગઢ, સિંગલા, સોડગામ, ઉમરગામ, વાંદરિયા, વિઠ્ઠલગામ, ભરાડિયા, કેશરગામ, કોશમાળી, લુણા, સિનાડા, તુના, જબુગામ, ભામડિયા, દહેલી, પીઠોર 18 ગામોનો સમાવેશ થયો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણીમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓ અને સ્થાનિક અસરગ્રસ્ત આગેવાનોએ પોતાના વાંધાઓ રજૂ કરી વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપ વસાવા તેમજ વાલિયાના અસરગ્રસ્ત ખેડૂતો અને સ્થાનિક આગેવાનોએ એક સૂરમાં લોક સુનાવણીનો બહિષ્કાર કરી તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને પોતાની જમીનો કોઈ પણ કિંમતે નહીં આપીએ તેમ જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો RAJPARDI project, લિગ્નાઇટ પ્રોજેક્ટ કે એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી.
આજરોજ સોળગામ ગ્રાઉન્ડ ખાતે જીએમડીસીના વાલિયા લિગ્નાઇટ માઇન્સ પ્રોજેક્ટનું પબ્લિક હિયરિંગ રાખવામાં આવ્યું. મોટા પ્રમાણમાં ભાગ લેવામાં આવ્યો પબ્લિક દ્વારા અને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો. જે કંઈ સૂચનો, વાંધાઓ, રજૂઆતો રજૂ કરવામાં આવેલા છે એનો આપણે પબ્લિક હિયરિંગની મિનિટ્સમાં, પ્રોસિડિંગમાં સમાવેશ કરીશું અને એને આગળ ડિસિઝન અર્થે આપણે મોકલી આપવાના છે.
તો અહીંયા હજાર લોકોએ આ દરખાસ્ત કરી છે કે ભાઈ રદ કરવામાં આવે, તેના માટે રદ કરવામાં આવે.
પબ્લિક હિયરિંગ રદ કરવાની સત્તા અમારી પાસે નથી અને એ અનફોર્સિન રીઝન હોય તો થઈ શકે. આવા નોર્મલમાં તો નહીં થઈ શકે. પબ્લિક હિયરિંગમાં આપણે સાંભળવા આવ્યા છીએ અને જે કંઈ મુદ્દાઓ છે, રજૂઆતો છે, વિરોધ છે, એ બધું સાંભળી અને આપણે પ્રોસિડિંગમાં એનો સમાવેશ કરવાનો છે. કોઈ એવું રદ કરવાનું શક્ય નથી.
Okay sir, thank you.